નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2621 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2636 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2522 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2498 રૂપિયાથી લઈને 2670 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 2442 રૂપિયાથી લઈને 2482 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2610 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2290 રૂપિયાથી લઈને 2425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2540 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2205 રૂપિયાથી લઈને 2514 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2495 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2606 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2060 રૂપિયાથી લઈને 2670 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2150 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2501 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 3090 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2155 રૂપિયાથી લઈને 2411 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2450 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2420 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2221 રૂપિયાથી લઈને 2230 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2481 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2351 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 2282 રૂપિયાથી લઈને 2282 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2171 રૂપિયાથી લઈને 2621 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2175 રૂપિયાથી લઈને 2463 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 1767 રૂપિયાથી લઈને 2278 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2402 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2500 રૂપિયા ભાવ રહ્યો હતો.